નમસ્કાર. જો, જ્યારે પણ આપણે પ્રાચીન ગુફાઓ વિશે વિચારીએ ત્યારે તરત જ મહારાષ્ટ્રની અજંતા ઇલોરા યાદ આવે, ખરું ને? પણ શું કોઈને ખબર છે કે આવી જ અદ્ભુત અને પ્રાચીન ગુફાઓ આપણા ગુજરાતમાં પણ કદાચ આપણી નજર સામે જ છુપાયેલી છે? તો ચાલો, આજે આપણે એ જ ગુપ્ત વારસાને ઉજાગર કરવા માટે એક રોમાંચક સફર પર નીકળીએ.
આ સવાલ જ આપણને ઇતિહાસના એવા પાનાઓ તરફ ખેંચી જાય છે જે કદાચ આપણી નજરથી અત્યાર સુધી દૂર રહ્યા છે. જો, આખા ભારતમાં ખડક સ્થાપત્યના, એટલે કે પથ્થરોને કોતરીને બનાવેલી કલાકૃતિઓના અદ્ભુત ઉદાહરણો છે. પણ ગુજરાત પાસે પણ આવી પ્રાચીન અજાયબીઓનો પોતાનો એક આગવો ખજાનો છે. તો ચાલો, આ ખજાનાને શોધવા માટેની આપણી આ સફર શરૂ કરીએ.
તો આ છે આપણી આખી સફરનો કાર્યક્રમ. આપણે ગુજરાતના ખડક કોતરામણના રહસ્યોથી શરૂ કરીશું, પછી જૂનાગઢ, સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના વિસ્તારો સુધી જઈશું અને છેલ્લે આ પથ્થરમાં કોતરાયેલા વારસાને સમજીશું.
ચાલો, સૌથી પહેલા એ સમજીએ કે આ ખડક સ્થાપત્ય છે શું. જરા વિચારો, કોઈ ઇમારત ઈંટો કે પથ્થરોને જોડીને નહીં, પણ એક જ એક જ વિશાળ ખડકને અંદર અને બહારથી કોતરીને બનાવવામાં આવી હોય. બસ, આ જ છે ખડક સ્થાપત્યની અદ્ભુત કળા, જેણે ભારતના શરૂઆતના ઇતિહાસને એકદમ અનોખું સ્વરૂપ આપ્યું છે.
અને આપણી આ સફરની શરૂઆત થાય છે એક એવા શહેરમાંથી જે આ કળાનું કેન્દ્ર હતું, પ્રાચીન શહેર જૂનાગઢ. અહીંથી જ ગુજરાતમાં ખડક સ્થાપત્યની આખી ગાથા શરૂ થાય છે. જૂનાગઢમાં પ્રવેશતા જ આપણને જોવા મળે છે ગુફાઓની એક ત્રિપુટી. હા, ત્રણ મુખ્ય ગુફા સમૂહો, જે ગુજરાતના સૌથી જૂના ખડક સ્થાપત્યના શાનદાર ઉદાહરણો છે.
તો આ ત્રિપુટીમાં આપણો પહેલો પડાવ છે બાવા પ્યારાની ગુફાઓ.
હવે આ બાવા પ્યારાની ગુફાઓની રચના છે ને, એ ખરેખર અનોખી છે. અહીં કુલ સોળ ગુફાઓ છે જે ત્રણ લાઇનમાં ગોઠવાયેલી છે અને સૌથી રસપ્રદ વાત એ છે કે બધી એકબીજાને કાટખૂણે, એટલે કે રાઇટ એંગલ પર જોડાયેલી છે. વિચારો, પહેલી બીજી સદીમાં આવું પ્લાનિંગ! એ સમયની ઇજનેરી કળાનો આ એકદમ ઉત્તમ નમૂનો છે, જેમાં બૌદ્ધ સ્થાપત્યનો સ્પષ્ટ પ્રભાવ દેખાય છે.
ચાલો, હવે બાવા પ્યારાથી આગળ વધીને જૂનાગઢના પ્રખ્યાત કિલ્લાની અંદર જઈએ, જ્યાં એક વધુ પ્રભાવશાળી જગ્યા આપણી રાહ જુએ છે, ઉપરકોટની ગુફાઓ. ઉપરકોટની ગુફાઓ ખરેખર ભવ્ય છે, ખાસ કરીને કારણ કે એ બે માળની છે. હા, ટુ સ્ટોરી. પથ્થર કોતરીને પગથિયા બનાવેલા છે, જેનાથી આપણે ઉપર નીચે જઈ શકીએ છીએ. આ ગુફાઓ બીજીથી ચોથી સદી દરમિયાન બનેલી, જે આપણને સમયમાં સેંકડો વર્ષ પાછળ લઈ જાય છે. અહીંના સ્તંભો અને કોતરણી એ સમયની કલાત્મક સૂઝબૂઝની સાચી સાબિતી છે.
અને હવે જૂનાગઢની આ ગુફા ત્રિપુટીની છેલ્લી અને કદાચ સૌથી જૂની ગુફાઓ તરફ આગળ વધીએ, ખાપરા કોડિયાની ગુફાઓ.
ખાપરા કોડિયાની ગુફાઓનો ઇતિહાસ છે ને, એ બહુ જ રસપ્રદ છે. હા, એ વાત સાચી કે સમય જતાં એને ઘણું નુકસાન થયું છે અને આજે થોડી ખંડેર હાલતમાં છે. પણ પુરાવા એવું કહે છે કે ત્રીજી સદીમાં આ કોઈ સાધારણ ગુફાઓ નહોતી, પણ લોકોના રહેવા માટેના ઘર હતા.
તો જૂનાગઢની ત્રિપુટીને જોયા પછી હવે આપણી સફર આગળ વધે છે સૌરાષ્ટ્રના અંતરિયાળ વિસ્તારો તરફ. અહીં પણ કેટલીક નવી અને અનોખી ગુફાઓ આપણી રાહ જોઈ રહી છે.
હવે વાત કરીએ ખાંભાલીડા ગુફાઓની. આ રાજકોટથી લગભગ સિત્તેર કિલોમીટર દૂર ગોંડલ પાસે આવેલી છે. અને નવાઈની વાત એ છે કે આની શોધ બહુ જૂની નથી, છેક ઓગણીસો ને ઓગણસાઠમાં થઈ હતી. અહીં ત્રણ ગુફાઓનો સમૂહ છે અને એમાં જે વચ્ચેની ગુફા છે એ એક ચૈત્યગૃહ છે, મતલબ કે બૌદ્ધ સાધુઓ માટેનો એક સુંદર પ્રાર્થના ખંડ. અને હા, સૌરાષ્ટ્રમાં ફક્ત ખાંભાલીડા જ નથી, એની આસપાસ જ ઢાંક અને ઝિંઝુરીઝ જેવી બીજી પણ મહત્વની ગુફાઓ આવેલી છે. ઉપલેટા તાલુકામાં આવેલી ઢાંક ગુફાઓ લગભગ ચોથી સદીની શરૂઆતની છે, જ્યારે ઝિંઝુરીઝર પણ બૌદ્ધકાળની જ છે. આ બધું બતાવે છે કે એ સમયે આખો સૌરાષ્ટ્ર પ્રદેશ બૌદ્ધ ધર્મના પ્રભાવ હેઠળ હતો.
ચાલો, હવે આપણી સફરનો રૂટ થોડો બદલીએ. સૌરાષ્ટ્રના અંતરિયાળ વિસ્તારોમાંથી નીકળીને હવે આપણે પહાડો અને દરિયાકિનારા પાસે આવેલા ગુફા સંકુલોની મુલાકાત લઈશું.
તો સીધા પહોંચી જઈએ ભાવનગર જિલ્લામાં શેત્રુંજી નદીના મુખ પર આવેલા તળાજા ડુંગર પર. અહીં એક ખૂબ જ વિશાળ ગુફા સંકુલ આવેલું છે.
અને વિશાળ એટલે કેટલું વિશાળ? અહીં એક, બે નહીં, દસ પંદર નહીં, પણ પૂરી ત્રીસ ગુફાઓ કોતરવામાં આવી છે. આ સંખ્યા જ બતાવે છે કે આ જગ્યા કેટલી મોટી અને મહત્વની હશે. ખાસ કરીને અહીં આવેલો એભલ મંડપ નામનો જે મોટો હોલ છે, એ તો એના સ્થાપત્ય અને કદ માટે ખૂબ જ જાણીતો છે.
તળાજા પછી આપણો આગળનો પડાવ છે ગીર સોમનાથ જિલ્લામાં આવેલી સાણા ગુફાઓ. અને આ ગુફાઓની ખાસિયત છે એની રચના, જે બિલકુલ એક મધપૂડા જેવી દેખાય છે.
અને જો તળાજાની ત્રીસ ગુફાઓથી નવાઈ લાગી હોય તો અહીં સાણા ડુંગર પર બાસઠ બાસઠ જેટલી ગુફાઓ ફેલાયેલી છે. આ નાની મોટી ગુફાઓ માત્ર રહેવા માટે જ નહીં, પણ સભાઓ કરવા, ધ્યાન ધરવા એમ અલગ અલગ કામો માટે વપરાતી હતી. આ સ્પષ્ટપણે બતાવે છે કે અહીં એક સમયે એક બહુ મોટો અને ધમધમતો બૌદ્ધ સમુદાય રહેતો હતો.
હવે આપણે આપણી સફરના એક એવા પડાવ પર પહોંચ્યા છીએ જ્યાં બૌદ્ધ ખડક સ્થાપત્ય કળાનો એક શ્રેષ્ઠ અને કદાચ અદ્વિતીય નમૂનો જોવા મળે છે. આપણે જઈ રહ્યા છીએ ભરૂચ જિલ્લાના કડિયા ડુંગર.
અહીંનું મુખ્ય આકર્ષણ છે એક સ્તંભ, પણ કેવો? એક જ પથ્થરમાંથી કોતરાયેલો અગિયાર ફૂટ ઊંચો સ્તંભ, જેના ઉપરના ભાગમાં બે સિંહના શરીર છે, પણ મસ્તક મસ્તક ફક્ત એક જ છે. વિચારો, એક જ પથ્થરમાંથી આવી અજોડ કલાકૃતિ! આ પ્રાચીન કારીગરોની કુશળતાનું ખરેખર અદ્ભુત ઉદાહરણ છે. તો આપણે આખી સફર કરી, જૂનાગઢથી સૌરાષ્ટ્ર અને ત્યાંથી કડિયા ડુંગર સુધી. હવે આ બધા ટુકડાઓને જોડીને આ સ્થાપત્ય પરંપરાનું એક મોટું ચિત્ર સમજવાનો પ્રયત્ન કરીએ. આખરે આ બધી ગુફાઓ આપણને શું કહેવા માંગે છે? આ ટાઈમલાઈન જુઓ. પહેલી બીજી સદીમાં બાવા પ્યારા, ત્રીજી સદીમાં તળાજા અને ખાપરા કોડિયા અને ચોથી સદી સુધીમાં ઉપરકોટ અને ઢાંગ. આ બતાવે છે કે લગભગ ત્રણસો ચારસો વર્ષ સુધી ગુજરાતમાં ખડક કોતરણીની કળા સતત વિકસી રહી હતી. આ ગુફાઓ ખાલી પથ્થરના સ્મારકો નથી, એ તો એ સમયના બૌદ્ધ ધર્મના પ્રસાર, તે વખતના વ્યાપાર માર્ગો અને કલા સંસ્કૃતિની એક જીવંત વાર્તા કહે છે. અને આજ આપણને એક સવાલ પર લાવીને મૂકી દે છે. આટલી સદીઓ વીતી ગઈ, આ પ્રાચીન પથ્થરોમાં હજી બીજી કેટલીય વાર્તાઓ બંધ હશે જે ફરીથી શોધવાની રાહ જોઈ રહી છે. શું આપણે એ રહસ્યને ઉકેલી શકીશું? અને સૌથી અગત્યનું, શું આપણે આ અમૂલ્ય વારસાને આવનારી પેઢીઓ માટે સાચવી શકીશું? આ સવાલ સાથે જ આપણે આપણી આ સફરને અહીં વિરામ આપીએ છીએ.
નમસ્કાર! ચાલો આજે ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાની એક સફર કરીએ. આપણે જોઈશું ત્રણ અદ્ભુત સ્થાપત્ય શૈલીઓ, સ્તૂપ, મંદિર અને મસ્જિદ, અને સમજીશું કે આ રચનાઓ આપણી વિરાસતની કેવી અનોખી વાર્તા કહે છે. જુઓ, આ ત્રણ રચનાઓ એ ખાલી પથ્થર કે ઈંટોના ઢગલા નથી. ના, આ તો ત્રણ અલગ અલગ આસ્થાઓની જીવંત અભિવ્યક્તિ છે. અને મજાની વાત એ છે કે આ બધી જ આપણા એક જ ભવ્ય વારસાનો હિસ્સો છે. તો આપણી આ સ્થાપત્ય યાત્રામાં સૌથી પહેલો પડાવ છે સ્તૂપ. ચાલો, આ શાંતિના પ્રતીક સમાન સ્મારકની અંદર ડોક્યું કરીએ અને એની રચનાને બારીકાઈથી સમજીએ. તો સ્તૂપ એટલે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ એક પવિત્ર ટેકરા જેવી રચના છે. માનવામાં આવે છે કે એની અંદર બુદ્ધના અવશેષો સાચવવામાં આવતા હતા અને એનો જે આ અર્ધગોળાકાર આકાર છે ને, એ જ શાંતિ અને આધ્યાત્મિકતાનું કેન્દ્ર છે. હવે સ્તૂપની એકદમ ટોચ પર જુઓ, ત્યાં એક વાડ જેવી રચના દેખાય છે, બરાબર? એને કહેવાય છે હર્મિકા. આને દેવતાઓના નિવાસસ્થાનનું પ્રતીક માનવામાં આવે છે. એમ સમજો કે જાણે આકાશ તરફ ખુલતી એક પવિત્ર બાલ્કની. સ્તૂપની ફરતે જે આ ઊંચો ગોળાકાર રસ્તો છે એને મેધી કહેવાય છે. આ એ જગ્યા છે જ્યાં મુખ્ય ધાર્મિક વિધિ એટલે કે પ્રદક્ષિણા કરવામાં આવે છે. અને મેધીની સાથે સાથે નીચે જમીન પર પણ એક રસ્તો હોય છે, એ છે પ્રદક્ષિણાપથ.
અહીં ભક્તો ચાલે છે અને નિયમ એ છે કે પવિત્ર સ્તૂપ હંમેશા એમની જમણી બાજુ રહે. આ રીતે તેઓ પરિક્રમા પૂરી કરે છે. જ્યારે પણ કોઈ સ્તૂપ સંકુલમાં પ્રવેશે ત્યારે સૌથી પહેલું ધ્યાન કોના પર જાય? આ ભવ્ય તોરણ પર. આ માત્ર દરવાજા નથી, આ તો કલાત્મક પ્રવેશદ્વારો છે, જે આવનાર દરેક ભક્તનું એ આધ્યાત્મિક દુનિયામાં સ્વાગત કરે છે. ચાલો, સ્તૂપની એ શાંત અને આધ્યાત્મિક દુનિયામાંથી હવે આપણે આગળ વધીએ. આપણો બીજો પડાવ છે હિન્દુ મંદિર. અહીંનું જગત થોડું જટિલ અને ખૂબ ભવ્ય છે. આખરે આ દેવતાઓનું ઘર જે કહેવાય છે. મંદિરની રચના પાછળ ખૂબ ઊંડો વિચાર રહેલો છે. એને માત્ર એક બિલ્ડિંગ તરીકે ન જોવાય. હકીકતમાં એ તો એક નાનકડું બ્રહ્માંડ છે, જેને માણસો અને દેવતાઓને એકબીજાની નજીક લાવવા માટે જ બનાવવામાં આવ્યું છે. દરેક મંદિરનું આધ્યાત્મિક કેન્દ્ર, એનું હૃદય એ છે ગર્ભગૃહ. આ સામાન્ય રીતે એક નાનો અંધારો ઓરડો હોય છે, બિલકુલ એક ગુફા જેવો. અને અહીં જ મંદિરના મુખ્ય દેવતાની મૂર્તિ સ્થાપિત કરાય છે. આપણે ગુજરાતમાં એને ગભારો પણ કહીએ છીએ. ખાસ કરીને જો દક્ષિણ ભારતના મંદિરો જોઈએ તો એના પ્રવેશદ્વાર પર આવા વિશાળ ઊંચા ટાવર જોવા મળશે. આ છે ગોપુરમ. એટલા ઊંચા હોય છે કે દૂર દૂરથી દેખાય, જાણે કે હાથ ઊંચો કરીને ભક્તોને બોલાવતા હોય કે આવો, મંદિરમાં તમારું સ્વાગત છે. ગર્ભગૃહમાં પ્રવેશતા પહેલા એની બરાબર સામે એક મોટો થાંભલાવાળો હોલ આવે છે. એને કહેવાય છે મંડપ. આ બધા માટેની જગ્યા છે. અહીં લોકો ભેગા થાય છે, પ્રાર્થના કરે છે, ભજન ગાય છે અને બીજી ધાર્મિક વિધિઓમાં ભાગ લે છે. હવે મંદિરનો સૌથી ઊંચો ભાગ, જે અણીદાર હોય છે અને સીધો આકાશ તરફ જતો દેખાય છે, એને શિખર કહેવામાં આવે છે. અને એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે, શિખર હંમેશા ગર્ભગૃહની બરાબર ઉપર જ હોય છે. તો પછી વિમાન શું છે? જે પિરામિડ જેવી રચનાની ઉપર શિખર ટકેલું છે એ આખા સ્ટ્રક્ચરને વિમાન કહેવાય છે. એટલે કે ગર્ભગૃહ વિમાનની અંદર હોય છે અને વિમાનની ટોચ પર શિખર હોય છે. સારું, તો આપણી આ સ્થાપત્ય યાત્રા હવે એના છેલ્લા પડાવ પર આવી પહોંચી છે અને એ છે મસ્જિદ. ચાલો હવે આ સામુદાયિક પ્રાર્થના માટેના સ્થળની રચના અને એના મહત્વને સમજીએ. મસ્જિદનો મુખ્ય હેતુ શું છે? સામુદાયિક નમાઝ, એટલે કે બધાએ સાથે મળીને પ્રાર્થના કરવાની છે. આ જ કારણે એની ડિઝાઇનમાં તમને હંમેશા ખુલ્લાપણું અને એકતા પર ભાર જોવા મળશે. મસ્જિદમાં અંદર આવવા જવા માટે જે રસ્તા કે પેસેજ હોય છે એને ગલિયારા કહેવાય છે. બસ આ એ માર્ગો છે જે તમને મસ્જિદના અલગ અલગ ભાગો સુધી સરળતાથી લઈ જાય છે. દરેક મસ્જિદમાં લગભગ એક કેન્દ્રીય આંગણું હોય છે. આ ખુલ્લી જગ્યાને સહન કહેવાય છે. નમાઝ શરૂ થાય એ પહેલાં બધા અહીં જ ભેગા થાય છે. અને પછી સહનમાંથી, એટલે કે આંગણામાંથી, લોકો લીવાનમાં જાય છે. લીવાન એ મસ્જિદનો મુખ્ય પ્રાર્થના હોલ છે. સામાન્ય રીતે આ એક મોટો થાંભલાવાળો હોલ હોય છે જ્યાં બધા એકસાથે નમાઝ અદા કરે છે.
પ્રાર્થના હોલની અંદર એક દિવાલ એવી છે જેનું મહત્વ સૌથી વધારે છે. એ છે કિબલા દિવાલ. કેમ? કારણ કે આ દિવાલ મક્કામાં આવેલા કાબાની દિશા બતાવે છે અને નમાઝ પઢતી વખતે દરેક વ્યક્તિ આ જ દિવાલ તરફ મુખ રાખીને ઊભી રહે છે. પણ એક સવાલ થાય, આખી દિવાલમાં ચોક્કસ દિશા કઈ? તો એના માટે કિબલા દિવાલની અંદર જ એક ખાસ ગોખલા જેવી રચના બનાવવામાં આવે છે. એને કહેવાય છે મહેરાબ. આ મહેરાબ જ પ્રાર્થનાની એકદમ ચોક્કસ દિશા નક્કી કરે છે અને ભારતમાં આ દિશા પશ્ચિમ તરફ આવે છે. તો આપણે સ્તૂપ, મંદિર અને મસ્જિદ ત્રણેયની રચનાને અલગ અલગ રીતે જોઈ. હવે સૌથી રસપ્રદ ભાગ, ચાલો આ ત્રણેયની સરખામણી કરીએ અને જોઈએ કે કેવી રીતે આ બધી શૈલીઓ એક સરખા હેતુઓ માટે અલગ અલગ ઉકેલ લાવે છે. આ જુઓ, કેટલું રસપ્રદ છે. ભલે આસ્થા અલગ હોય, પણ સ્થાપત્યના હેતુઓ ઘણા સમાન છે. જેમ કે ભવ્ય પ્રવેશદ્વાર, સ્તૂપમાં એને તોરણ કહેવાય, તો મંદિરમાં ગોપુરમ. પવિત્ર કેન્દ્રની વાત કરીએ તો સ્તૂપમાં એ અવશેષોવાળો ભાગ છે, મંદિરમાં ગર્ભગૃહ છે અને મસ્જિદમાં કિબલા દિવાલ. લોકો ભેળા ક્યાં થાય? સ્તૂપમાં મેધી પર, મંદિરમાં મંડપમાં અને મસ્જિદમાં સહન કે લીવાનમાં. જોયું, રચનાઓ જુદી છે, પણ એમની પાછળનો વિચાર, એમનો હેતુ ઘણે અંશે એક જ છે. આ પ્રાચીન અને ભવ્ય ઇમારતો આજે પણ પોતાની વાર્તા કહી રહી છે. પણ આ બધું જોઈને એક સવાલ મનમાં જરૂર આવે કે જો આપણી આજની બિલ્ડિંગ્સ, આપણા આજના બાંધકામો બોલી શકતા હોત, તો એ આપણા આજના સમાજ, આપણી માન્યતાઓ અને આપણા મૂલ્યો વિશે દુનિયાને કઈ વાર્તા સંભળાવતા હોત? ખરેખર વિચારવા જેવો સવાલ છે, નહીં?